રાજકોટ જિલ્લાના જેતપુર સિટી પોલીસે પ્રતિબંધિત અને ઘાતકી ચાઇનીઝ દોરી પકડી પાડી. આ અંગે મળતી માહિતી અનુસાર જેતપુર મોટાચોક સાત ગલી વિસ્તારમાંથી જેતપુર સિટી પોલીસે એક મકાનમાંથી 72 ફિરકી પકડી પાડી હતી. જેતપુર સિટી પીએસઆઈ વીસી પરમાર તેમજ સિટી પોલીસ સ્ટાફને મળેલ બાતમીના આધારે મોટા ચોક વિસ્તારમાં પ્રતિબંધિત દોરીની ફિરકીઓ સાથે નેમિસ ઉર્ફ ગોવિંદ વસાણીને પકડી પાડ્યો હતો. જેતપુર સિટી પોલીસે ચાઇનીઝ દોરીની 72 ફિરકી કે જેની કિંમત 10,800 રૂપિયાના મુદ્દામાલ સાથે કિસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.